હેલો ગાઈઝ, આ એડવર્ટાઇઝમેન્ટ ડ્રાઈવરની ઇન્ટરવ્યૂની પોસ્ટ માટે છે, જે ફક્ત ઓગણીસ બાસઠ એટલે કે એમવીડી પ્રોજેક્ટ માટે જ રહેશે, જેમાં ધોરણ દસ પાસ કમ્પલસરી છે. ત્રણ વર્ષ જૂનું એલએમવી લાયસન્સ ધરાવનાર જ ઇન્ટરવ્યૂ આપવા આવી શકે છે. ત્રણ વર્ષ કે તેથી વધુ હોવું જોઈએ. ત્રણ વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ જોઈશે. પાંત્રીસ વર્ષ સુધી ઉંમર માન્ય ગણવામાં આવશે. ગુજરાતમાં કોઈપણ જગ્યા પર કામ કરવા તૈયાર હોય તો જ ઇન્ટરવ્યૂની પ્રોસેસ કરવી. ઇન્ટરવ્યૂ નવ સપ્ટેમ્બરના રોજ રાખવામાં આવેલ છે. સમય સવારે દસથી બપોરે બાર વાગ્યા સુધીનો છે. ઇન્ટરવ્યૂના સ્થળ નીચે જણાવેલા છે: ખેડા, છોટાઉદેપુર, વલસાડ, નર્મદા, સુરેન્દ્રનગર, જામનગર, મોડાસા અને બનાસકાંઠા. આમાંથી જેને જે પણ જિલ્લો નજીક પડે તે ઇન્ટરવ્યૂ આપવા જઈ શકે છે. ડોક્યુમેન્ટમાં દસમાની માર્કશીટ, લાયસન્સ અને ડ્રાઇવિંગનો અનુભવનું સર્ટિફિકેટ આટલું લઈને જવાનું રહેશે. ઓરિજિનલ, ઝેરોક્સ, ફોનમાં બધું ચાલશે. આના સિવાય જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી શકો છો and like, share and subscribe કરવાનું ના ભૂલતા, જેથી જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી આ માહિતી પહોંચી શકે.